ઝાલોદ બીએમ હાઈસ્કૂલ ખાતે સ્કૂલમાં ભણતી બાળાઓને આત્મરક્ષણ માટે કાનૂની શિબિર યોજવામાં આવી. આજ રોજ તારીખ અઢાર અગિયાર બે હજાર ચોવીસ સોમવારના રોજ બપોરે ત્રણ વાગે ઝાલોદ ડીવાયએસપી ડી આર પટેલ દ્વારા બીએમ હાઈસ્કૂલ ખાતે કોર્ટની બહેનો તેમજ મહિલા પોલીસ કર્મચારીઓને સાથે રાખી સ્કૂલમાં ભણતી બાળાઓ માટે પોતાની રક્ષા તેમજ સુરક્ષા માટે આત્મરક્ષણ શિબિર યોજવામાં આવી હતી. મહિલા એડવોકેટ ડામોરબેન દ્વારા બાળાઓને ગુડ ટચ, બેડ ટચ, રસ્તા પર ચાલતા કોઈ રોમિયોગીરી કરી છેડતી કરે, બસમાં આવતા કોઈ વ્યક્તિ પીછો કરી હેરાન કરે તેમજ કોઈ પણ છોકરાઓ પૈસા આપી કે લોભ લાલચ આપી લલચાવે તો કોઈ પણ બાળકો અને લલચાવવું નહીં. આવી કોઈ પણ છેડતીની ઘટના બને તો બાળાઓએ પોતાના વાલી, બહેન, ભાઈ, સ્કૂલમાં શિક્ષકોનો સંપર્ક કરી તેમજ દરેક અનિચ્છનીય બનતી ઘટનાઓને લઈ બાળાઓ નીડર થઈ સામનો કરે. આજના યુગમાં સરકાર દ્વારા છોકરીઓને નીડર બનાવવા નવા કાનૂનો પણ આવેલ છે, જેથી મહિલાઓ પોતે નજીકના પોલીસ સ્ટેશનનો સંપર્ક કરી નિર્ભયતાથી સામનો કરવો. આજના આ પ્રોગ્રામમાં કેળવણી મંડળના પ્રમુખ Atul Patel, principal Mitul Patel, D Y S P D R Patel, P I Rathwa, P I I Sisodiya, advocate ડામોરબેન હાજર રહી બાળકીઓને માહિતગાર કર્યા હતા.
આજરોજ અ, ભારત સરકારે જે નવા કાયદા પહેલી જુલાઈ બે હજાર ચોવીસથી અમલમાં આવેલા છે, એ અનુસંધાને ઝાલોદ પોસ્ટે વિસ્તારમાં આવેલી બીએમ હાઈસ્કૂલ ખાતે એક અવેરનેસ કાર્યક્રમનું મહિલાઓ માટેનું આયોજન કરવામાં આવેલું, જેમાં ઝાલોદ પોસ્ટે વિસ્તારની ના અધિકારી કર્મચારીઓ તેમજ સપોર્ટ બેઝ સેન્ટરના કર્મચારીઓ, મહિલા એડવોકેટ હાજર રહેલા અને આ જે બાળકો છે એમને સ્ત્રીઓને લગતા જે કાયદા છે તેની વિગતવારની જાણકારી આપવામાં આવેલી, તેમજ પોસ્કો એક્ટ અંતર્ગત શું શું જોગવાઈઓ છે તેની માહિતી આપવામાં આવેલી, તેમજ ભારત સરકાર તરફથી આ નવા કાયદામાં શું શું ફેરફારો કરવામાં આવેલા છે તેની વિગતવારની માહિતી આજરોજ બીએમ હાઈસ્કૂલ ખાતે આપવામાં આવેલ હતી.